સ્વાગત છે ચલો દિલ્હીના સંયુક્ત કિસાન મોર્ચા દ્વારા એલર્ન ને પગલે ઉપલેટામાં કોંગ્રેસ અને માર્કસવાદી પક્ષ દ્વારા રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોના વિવિધ પડતર માંગણીને લઈ મામલતદાર આવેદન આપ્યું ખેડૂતો દ્વારા જે દિલ્હીમાં સંસદને ઘેરાવ કરવા માટે જઈ રહ્યા છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં કોંગ્રેસ પાર્ટી વાંઝા દરજી સમાજની વાડી ખાતેથી શહેરના મુખ્ય રાજમાર્ગ પર ખેડૂતોને વિવિધ માંગણીને લઈ વિશાળ રેલી સાથે સૂત્રોચ્ચાર સાથે મામલતદાર દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને દરમિયાનગીરી કરવા માટે આવેદનપત્ર આપ્યું સરકાર દ્વારા એક તરફ સ્વામિનાથનને ભારત રત્ન આપવામાં આવ્યો તરફ સ્વામિનાથનને ટીકાના ભાવની ભલામણ સ્વામીનાથન પ્લસ પચાસ ટકાની અમલીવારી કરતી નથી જે ખેડૂતોની માંગણી વ્યાજબી હોવા છતાં પણ સરકાર દ્વારા ભલામણ સ્વીકારેલ નથી જેના માટે ખેડૂતો અહિંસા આંદોલન કરી રહ્યા છે જો આ અંગે સરકાર દ્વારા માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ખેડૂતોને જલ આંદોલન કરવાની ફરજ પડશે એવી ગુજરાત કિસાન સભાના પ્રમુખ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી આગામી સોળ તારીખના રોજ દેશભરમાં ખેડૂતો રસ્તા રોકો આંદોલન કરશે તેમજ મજદૂરો ચક્કાજામ જેવા કાર્યક્રમો કરવાની છે ખેડૂતો અને મજદૂરોની લડાઈ એટલા માટે છે કે સરકાર મોટી કોર્પોરેટ કંપનીઓની નીતિ અપનાવી રહી હોય અને ખેડૂતો પ્રત્યે બેદરકારી દાખવી રહ્યા છે ત્યારે આ લડાઈ મહત્વની છે તેવું ખેડૂત નેતા ડાયાભાઈ ગજેરાએ જણાવ્યું હતું ખેડૂતો ટેકાના ભાવ માંગે છે ગેરંટી કાયદો માંગે છે અને ખેડૂતોના દેવા નાબૂદ થવા જોઈએ ખેડૂતોને પેન્શન મળવું જોઈએ જેવી માંગ કરવામાં આવી હતી ધોરાજીના પૂર્વ ધારાસભ્ય વસોયાએ જણાવ્યું કે કોંગ્રેસ અને સંયુક્ત મોરચા દ્વારા ઉપલેટા શહેરમાં રેલી કાઢીને રાષ્ટ્રપતિને દરમિયાનગીરી કરવા માટે મામલદારને આવેદનપત્ર આપ્યું છે અને આગામી સોળ તારીખના રોજ સંયુક્ત કિસાન મોરચા દ્વારા સ્વયંભૂ બંધ રાખવા માટેનું વલાન કરવામાં આવ્યું છે જેને કોંગ્રેસ પક્ષ સમર્થન આપે છે તેમજ ગ્રામ્ય વિસ્તાર સ્વયંભૂ બંધ રહે તે માટે કોંગ્રેસના કાર્યકરો ગામડે ગામડે ફરી રહ્યા છે

એ પ્રશ્નોને સમર્થન કરવા માટે ઉપલેટા તાલુકા કોંગ્રેસ અને ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા રેલી આકારે રાષ્ટ્રપતિજીને એ પ્રશ્નના ઉકેલ માટે અમે સૌએ રજૂઆત કરતો આવેદન પત્ર આપ્યું છે અને આગામી 16 તારીખે સંયુક્ત કિસાન મોરચા દ્વારા ગામડ ગ્રામ્ય વિસ્તાર બંધનું જે એલાન આપ્યું છે એ એલાનને પણ કોંગ્રેસ પાર્ટી

જે ઘેરાવ કરવા માટે જઈ રહ્યા છે અને ઝઝુમી રહ્યા છે ખેડૂતોના પ્રશ્નો બહુ વ્યાજબી છે આજે આપણે જોઈ રહ્યા છીએ કે સરકાર સ્વામીનાથનજીને ભારત રત્નનો એવોર્ડ આપે છે પરંતુ જે ભલામણ કરી છે ટેકાના ભાવ એમએસપી સી ટુ પ્લસ ફિફ્ટી પર્સન્ટ એનો અમલવારી કરવી નથી સરકારે જો ખેડૂતોની વ્યાજની માંગણીઓ અંગે નહીં કરે ન્યાય નહીં આપે તો ખેડૂતો આગામી દિવસોમાં વધુ જલદ આંદોલન કરવાના છે તારીખ 16 ના રોજ દેશભરની અંદર ખેડૂતો રસ્તા રોકો કરશે અને કામદારો ચક્કા જામ કરશે ખેડૂત મજૂરની આ લડાઈ એટલા માટે છે કે સરકાર આજે મોટી કંપનીઓ કોર્પોરેટ કંપનીઓ પરસ નીતિઓ અપનાવી રહી છે ખેડૂતો માટેની કોઈ નીતિ સરકાર અપનાવતી નથી સરકારે જાગવું જોઈએ ખેડૂતોની વ્યાજબી માંગને સમજવી જોઈએ ખેડૂતો ટેકાના ભાવ માગે છે ગેરંટી કાયદો માગે છે ખેડૂતોના દેવા નાબૂદ થવા જોઈએ નીદબિલ

અને ખેડૂતોને ન્યાય આપો હીરાભાઈ જોટવા પ્રદેશ ઉપપ્રમુખ ગુજરાત કોંગ્રેસ આજ રોજ ઉપલેટા મુકામે સંવાદ કાર્યક્રમ અને ખેડૂત સંમેલન યોજ્યું એમાં ખેડૂતોને જે અન્યાય સરકાર થઈ રહ્યો એમની ખૂબ ચર્ચાઓ થઈ ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા ખેડૂતોને પાક વીમાનો ખૂબ મોટો પ્રશ્ન છે જે પાક વીમા અને ડબલ ભાવને બદલે જ્યારે એક વખત મગફળીનો ભાવ અને સોનાનો ભાવ એક તોલું સોનું ને એક ખાંડી ભાવ સાથે હતો તો અત્યારે ત્રણ ખાંડી મગફળી ખેડૂત ત્યારે એક તોલું સોનું આવે એટલે કે રીતે જે ભાવ છે એ ત્રણ ગણો નીચે વહી ગયો કપાસના ભાવમાં પણ ચૌદસો રૂપિયા હતા એમાં ક્યારેય વધ્યો નથી સામેથી જે પણ દવા ખાતર વીજળીનું બિલ એ ત્રણ ગણું થઈ ગયું છે આમ ખેડૂત ગરીબ થતો જાય છે ગરીબ અને અમીર વચ્ચેની જે છે વધી જાય છે અમીરોના હજારો કરોડ રૂપિયા ઉદ્યોગપતિના માફ કરવામાં આવે છે ત્યારે ખેડૂતોને એક પણ રૂપિયો માફ કરવામાં આવતો નથી હમણાંનું બજાર જો તો બજેટ પણ ખૂબ નિરાશાજનક છે કે એમાં ખેડૂતો માટે કોઈ પ્રાવધાન નથી કરવામાં આવ્યું અને ખેડૂતો કર્મચારીઓની વાત કરીએ તો પણ કર્મચારીઓની ભરતી થતી નથી એમને હંગામી ધોરણે રાખવામાં આવે અગિયાર મહિનાના કરાર આધારિત રાખવામાં આવે ત્યારે યોગ્ય વળતર મળતું એ પણ આજે ઝીરો લેવલે હોય ગયું છે આમ જોઈએ તો મજૂર મધ્યમ વર્ગ ખેડૂત યા તો નાના વેપારી નાના ઉદ્યોગપતિ બધા પાયમાલ થાય છે અને બે ચાર ઉદ્યોગપતિને ઈસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપી અને ધર્મના નામે ખોટો પ્રચાર કરી અને ભારતીય જનતા પાર્ટી આગળ વધવા માંગે છે ત્યારે આપણે જોઈએ છે તો તમામ ધર્મ ગુરુ આપણા જે શંકરાચાર્યો છે એમણે પણ અધૂરો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ શકે એમના માટે વિરોધ કર્યો છે ત્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ પૂરતા સમયમાં ન થતા ભગવાનનો દુરુપયોગ કરીને ચૂંટણી જીતવી એવી અભિલાષા જ્યારે ભારતીય જનતા પાર્ટીને છે ત્યારે મુર્ગ્યો છે કે જે ધર્મનો પણ દુરુપયોગ થાય ખેડૂતોનો દુરુપયોગ થાય એવા વખતે બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે નાના વર્ગ માટે એસટી ઓબીસી અને નાના વર્ગો માટે સુનાનો સુરૂજ ઉગશે એવું દેશમાં ચાલી રહ્યું છે આજે દેશના ભાગોડે દિલ્હીની ભાગોડે ખેડૂતો છે એ અહિંસક લડાત કરે છે ત્યારે એમને પોલીસનું દમન કરવામાં આવે છે એમ છતાં ખેડૂતો આગળ વધી રહ્યા છે એ રીતે મને લાગે છે કે આ દેશની પ્રજા પણ ખૂબ ભારતીય જનતા પાર્ટી સામે આ આગળ વધી રહી છે અને દેશમાં ન્યાયની સરકાર લાવશે એવો પૂર્ણ વિશ્વાસ છે જય હિન્દ જય ભારત